નડિયાદના સંતરામ મંદિરમાં દિવ્ય મહોત્સવનો આવતીકાલથી પ્રારંભ, 12 દિવસ ચાલશે ભવ્ય ઉજવણી. નડિયાદના પ્રખ્યાત સંતરામ મંદિરમાં 1 ફેબ્રુઆરીથી 194માં સમાધિ મહોત્સવની ભવ્ય ઉજવણીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ 12 દિવસીય મહોત્સવમાં વિશેષ આકર્ષણ મોરારી બાપુની માનસ યોગીરાજ શીર્ષક હેઠળની કથા રહેશે, જે તેમની નડિયાદમાં છઠ્ઠી અને સમગ્ર જીવનની 951મી રામકથા છે. મહોત્સવ દરમિયાન બ્રહ્મલીન સંત નારાયણદાસજી મહારાજની પુણ્ય દ્વિશતાબ્દી, સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને સાક્ષર ગોવર્ધનરામ ત્રિપાઠીની 170મી જન્મજયંતિની ઉજવણી પણ કરવામાં આવશે. સંતરામ મંદિરના ગાદીપતિ મહંત રામદાસજી મહારાજના આશીર્વાદથી યોજાનાર આ કાર્યક્રમમાં ગુજરાત અને ભારતભરના નામાંકિત સંતો, મહંતો તેમજ મુખ્યમંત્રી સહિતના રાજકીય નેતાઓ હાજરી આપશે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.